TAPI જિલ્લાના વડા મથક વ્યારા ખાતે આવેલ જનરલ હોસ્પિટલને સરકાર દ્વારા ખાનગીકરણ કરવાના વિરોધમાં આજે વિવિધ આદિવાસી સમાજના લોકોએ રેલી કાઢી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે.
જય આદિવાસી, જય જોહાર.
કોઈ પણ પ્રશ્ન ને સોલ્વ કરવા માટે, કારણ કે સરકાર જુદા જુદા નામે આપણી જે કઈ જળ જમીન જંગલ છે એ આંચકી લેવા માટે પ્રયત્ન કરી રહી છે અને આપણને જમીન વિહોણા બનાવી દેવાની કોશિશ ચાલી રહી છે.
મારું નામ ચૌધરી જયાબેન દીપકભાઈ છે. હું કાંજણ ગામની રહેવાસી છું. છેલ્લા ગત દિવસની અંદર જે ત્રીજી તારીખથી જે સરકારી હોસ્પિટલ જે ખાનગીકરણ માટે થવા જઈ રહી છે, એ માટે અમે ધરણા પર બેઠા હતા અને સરકારશ્રીએ વાયદો કર્યો હતો કે આ સરકારી હોસ્પિટલને અમે ખાનગીકરણ નહીં થવા દઈશું અને લેખિતમાં જવાબ આપીશું.
ત્યારે આપણે સૌએ જાગૃત બની આ એક ચિંતાની વ્યારાની લાગી છે તો એને એનો ફટકો કરવાની જવાબદારી કોની?
તો હજુ સુધી સરકારશ્રીએ અમને જવાબ આપ્યો નથી. કેમ કે આ હોસ્પિટલ જે અમારા જે આજીવિકા છે, અમે જો આદિવાસીઓ જે ગરીબ ને અને મુસ્લિમ સમાજ તે હરેક સંગઠનો જોડાયા છે.
આપણે સૌએ એને મોટી જ્વાળામાં ફેરવવાની જવાબદારી લઈને આજે અહીંથી જવાનું છે. એટલે આજે જે પ્રોગ્રામ ચાલે છે અને વ્યારા હોસ્પિટલને ખાનગીકરણ મુક્ત કરવા માટેનો જે જંગ ચાલુ કર્યો છે, એટલે આખા ગુજરાતના આદિવાસીઓએ મળી અને આ જંગને આપણે તમામ પ્રકાર
આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો પણ જોડાયા છે. તો જ્યાં સુધી આ હોસ્પિટલને ખાનગીકરણ નહીં અટકાવે ત્યાં સુધી આ અમે આંદોલનો ચાલુ જ રાખીશું અને ઉગ્ર આંદોલન પણ અમે કરીશું.
હું સૈનાબેન ગામિત.
એવા લોકો પાસે આપણે અપેક્ષા નથી રાખવાની.
આજે સરકારી હોસ્પિટલ ખાનગીકરણ થવા જઈ રહી છે, એના વિરોધમાં એક જન આંદોલન કરવામાં આવ્યું છે.
આપણે ભારતના બંધારણના પાંચમી અનુસૂચિની સ્વરૂપે આપણે ભારત સરકાર પાંચમી અનુસૂચિ પ્રમાણે આપણે ગ્રામ સભાઓ કરો, ઠરાવો કરો અને આ ખાનગીકરણ કમ્પ્લીટ કરીએ અને આપણા હક અધિકાર મેળવીએ.
આજે મોટી સંખ્યામાં બહેનો પણ જોડાયા છે, ત્યારે બહેનોને પણ ઘણી મુશ્કેલીઓ થતી હોય છે. બધા ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા હોય. આજે અમે ધાન્ય લઈને આ રેલીમાં નીકળ્યા હતા, કારણ અમારા જે જમીન અને જંગલ જે બધું છીનવાઈ રહ્યું છે, એના વિરોધમાં અમે સરકારને બતાવવા જઈ રહ્યા છે કે વારંવાર તમે આદિવાસીઓને પ્રોજેક્ટોના નામે કે પછી કંપનીઓના નામે મોટા મોટા ઉદ્યોગપતિઓને અમારી જમીનો આપી રહ્યા છે, ત્યારે એના વિરોધમાં અમે સૌ આજે મોટી સંખ્યામાં ભેગા થયા છે.
ભારતનું બંધારણે આપણને વિશેષ અધિકારો આપ્યા છે. સરકારની જવાબદારી છે કે ભારતમાં રહેતા લોકોને આરોગ્ય ફ્રીમાં અને શિક્ષણ આપવાનું છે. આ તમામ અધિકારો જ્યારે છીનવાઈ રહ્યા છે ત્યારે આ તમામ રાજકીય પક્ષોના આગેવાનો, તમામ સંગઠનો, માન્ય
અને હજુ પણ જો આદિવાસીઓને સાથે અન્યાય કરવાનું નહીં છોડશે તો અમે મોટા આંદોલનો કરીશું.
તમારી
મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં જે હોસ્પિટલ બચાવવા માટે જે ધરણા હતા, ધરણા ચાલી રહ્યા છે. આજે એનો 19મો દિવસ છે અનિશ્ચિત સમયના ધરણા. એના સમર્થન માટે આજે હજારો લોકો TAPI ડિસ્ટ્રિક્ટના રોડ પર ઉતરી પડ્યા છે અને સરકારશ્રીને એક મેસેજ આપવા માટે આવ્યા છે કે સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો, એનો કોઈ પણ ભોગે અમે પ્રાઇવેટીકરણ થવા દેશું નહીં. આ સરકાર એક પ્રાઇવેટ કંપનીને આપીને અહીંના આદિવાસી સમાજના લોકો અને TAPI ડિસ્ટ્રિક્ટના સમસ્ત સમાજના લોકોનું અસ્તિત્વ જોખમાય એવું કામ કરી રહી છે. આજે પ્રાઇવેટ કંપની જે સરકારી હોસ્પિટલનું સંચાલન કરશે એ એક ફાર્માસ્યુટિકલ કંપની છે અને એ અહીંયાના લોકો પર વિવિધ જાતની દવાનો એક્સપેરિમેન્ટ કરશે અને અમારું અસ્તિત્વ જોખમાશે. અમે સરકારને સ્પષ્ટ મેસેજ આપવા માંગીએ છીએ કે કલ્યાણકારી રાજ્ય અંદર સારી સ્વાસ્થ્યની સુવિધા, સારી ભણતરની સુવિધા અને સારી રોજગારની તકો ઊભી કરવાની જવાબદારી સરકારશ્રીની છે, ના કે એક પ્રાઇવેટ કંપનીની. જો પ્રાઇવેટ કંપની સક્ષમ હોય, સારી રીતે સંચાલન કરી શકતી હોય, એકદમ પાવરફુલ હોય, પૈસા ટકે મજબૂત હોય, તો આ સરકારને એવું લાગતું હોય કે આ ચલાવી શકે, તો દેશ પણ સરકારે એને ચલાવવા માટે આપી દેવા જોઈએ, ના કે આ સરકારે ચલાવવા જોઈએ પ્રાઇવેટ કંપની સક્ષમ હોય તો. અને સરકારને બીજો એક મેસેજ આપવા માંગીએ છીએ કે તમે અમારું વિવિધ પ્રોજેક્ટોના નામે અમારું વિસ્થાપન કરવાનું બંધ કરી દો. અત્યારે દીપડા અભયારણ્ય લાવી રહેલા છે, અહીંયા નેશનલ હાઈવે 56 લાવી રહેલા છે, ગુડ્સ ટ્રેનો લાવી રહ્યા, સરકારી હોસ્પિટલને પ્રાઇવેટીકરણ કરી રહ્યા છે. બીજા ઘણા વિવિધ પ્રોજેક્ટો છે જેનાથી આદિવાસીનો અસ્તિત્વ જોખમાશે. અમને વિધિ રીતે વિસ્થાપન કરીને અમારું અસ્તિત્વ જોખમમાં નાખી દેશે, તો અમે કોઈ પણ ભોગે ચલાવી લેશું નહીં.